ગીર સોમનાથ જીલ્લાના સોમનાથ મંદીર નજીક માર્કેટિંગ યાર્ડ પાસે આવેલ હીરણનદી પરનો પુલ અતિ જજ્જરિત હાલતમાં હોય તે તાત્કાલિક સમારકામ કરવામાં આવે તેવી સ્થાનિકોમાં માંગ ઉઠવા પામેલ છે. આજરોજ સવારે ગુજરાતમાં હૃદય કંપાવનારી ઘટના બની છે, જે વડોદરાથી આણંદના રસ્તાને જોડતો ગંભીરા બ્રિજ અચાનક જ બે ભાગ થઈ તૂટી જતા 9 જેટલા લોકોના મૃત્યુ થયા છે અને અનેક લોકો ઈજાગ્રસ્ત થયા છે. ત્યારે સરકાર દ્વારા ભલે રાહત ફંડમાંથી રૂપિયા જાહેર કરી દીધા, પણ આ એક વખતની ઘટના નથી, આમની પહેલા પણ મોરબીમાં આવી ઘટના બની ચૂકી છે. ત્યારે ગીરસોમનાથ જિલ્લાના સોમનાથ મંદીર નજીક કાજલી માર્કેટિંગ યાર્ડ પાસે આવેલ હિરણ નદીના પુલ પણ વર્ષોથી બનાવવામાં આવેલ છે, જે ખૂબ જ જર્જરિત હાલતમાં છે. અનેક વખત પુલ નવો બનાવવા તથા સમારકામ કરવા સ્થાનિક લોકોએ રજૂઆત કરી હોવા છતાં પણ તંત્ર ઘોર નિંદ્રામાં છે. ત્યારે રાહદારીઓ અને સ્થાનિક લોકો શું કહી રહ્યા છે તેમના પર એક નજર કરીએ. રાહદારીઓના મતે તો આ પુલ પરથી નીકળીએ તો મોતના કૂવામાંથી નીકળ્યા હોય તેવો અનુભવ થાય છે અને એકવાર નીકળી ગયા પછી પાછા નીકળવાની હિંમત થતી નથી. અને વળી પુલ પર મસમોટા ખાડાઓ છે અને આ પુલ પરથી એસટી બસો, ટ્રકો, ફોરવ્હીલો, રિક્ષાઓ, બાઇકો પસાર થાય છે, પણ કોઈ જાનહાનિ થાય તો તેનું જવાબદાર કોણ એ પણ એક સવાલ છે.
અત્યારે અમારે ગીર સોમનાથ જિલ્લામાં વેરાવળથી કોડીનાર હાઈવે, અહીંથી ભાવનગર સુધી આ રોડ છે. બાજુમાં કાયડલી ગામની બાજુમાં માર્કેટિંગ યાર્ડ આવેલું છે. એ હિરણ નદીના પુલ બાજુમાં અમે ઊભા છે. અત્યારે આ પુલ લગભગ 60થી 70 વર્ષ જૂનો પુલ છે અને એટલી ગંભીર પરિસ્થિતિમાં છે કે એની વાત પૂછોમાં. અહીંયા સામે સોમનાથ મંદિર છે, બાજુમાં માર્કેટિંગ યાર્ડ છે, નેશનલ હાઈવે છે અને ખેડૂતો બધા પોતાનો બાજરી, બિયારણ બધી લઈ અને આ રોડ ઉપરથી જ યાર્ડમાં જાય છે. સોમનાથ મંદિર છે તો હમણાં શ્રાવણ મહિનો આવશે, અનેક શ્રદ્ધાળુ, લાખો લોકો અહીંયા દર્શન કરવા આવે. બાજુમાં સાસણ ગીર છે તો એ પણ આ રોડ ઉપરથી બધા નીકળતા હોય, પ્રવાસીઓ પણ એટલા બધી નીકળે. આ પુલ જ્યારે તૂટશે ને ત્યારે આ સરકારનો ઊંઘ હરામ થઈ જશે એવી ઘટના બનશે. એનું કારણ છે કે પુલ પણ એટલો બધી જૂનો છે, જર્જરિત હાલતમાં છે. આ તંત્ર પણ ધ્યાન દેતું નથી. તંત્ર પણ એવું કહે કે હજી ક્વોલિટીવાળો છે. તંત્રને તો, તંત્રના માણસોને તો ઓફિસમાં, એસી ઓફિસમાં બેસીને જ વાત કરવાની છે. રોડ ઉપર જઈ નિરીક્ષણ કરીને પાછું વયું જવાનું છે. હાલવાનું તો લોકોને જ છે, પબ્લિકને છે. અને તંત્રને કહે કે તમે આ સરકારને જગાડો. એનું કારણ છે કે આ સરકારમાં બેઠેલા નેતા તો કંઈ કરવાના નથી. આ જિલ્લાની અંદર 3 ધારાસભ્યો ભાજપના છે, એક સંસદ સભ્ય છે, લગભગ આખો જિલ્લો ભાજપી છે. છતાં પણ અને એ નેતાઓ પણ દિવસમાં એક વખત તો આ પુલ ઉપર નીકળે જ છે, છતાં પણ સરકારમાં રજૂઆત નથી કરતા કે આ એટલો વર્ષ જૂનો પુલ છે, આને કંઈક આપણે કરવું જોઈએ. તો સરકારમાં બેઠા શા માટે, મને તો એ ખબર નથી પડતી.
મારું નામ મનસુખભાઈ ગોહિલ, હું પૂર્વ જિલ્લા કોંગ્રેસનો પ્રમુખ છું અને અત્યારે ગુજરાત પ્રદેશ કોંગ્રેસનો જનરલ સેક્રેટરી છું. આજે તમે જ્યારે પુલની વાત કરો છો, હું જ નહીં, જે લોકો રાહદારી જેટલા નીકળે છે એ જોઈ છે કે અહીંનું જે પુલ છે એ 12 જ્યોતિર્લિંગની અંદર સોમનાથથી પ્રથમ જ્યોતિર્લિંગ છે. આવો ધાર્મિક સ્થળે સતત વાહનોની અને પ્રજાની આવજાનો રસ્તો મુખ્ય આ હોય એવી જગ્યાએ પુલની વ્યવસ્થા જોઈ ત્યારે એક વાત સખત તમને યાદ આવે કે જેમની અંદર પહેલાં સર્કસમાં મોતનો કૂવો હતો અને જે વાહન ચલાવતા અને જે રીતે આ પરિસ્થિતિ આજે આ પુલની અંદર મોતના કૂવાની પરિસ્થિતિ એ લોકોની થઈ ગઈ છે. આ પુલ ક્યારે પડી જાય એ નક્કી નથી. આજે હું પસાર થયો છું, અત્યારે મને ફરી વખત કોઈ એમ કહે કે જ્યાં પાછું જવાનું છે તો હવે હું જવા તૈયાર નથી. આ પરિસ્થિતિ પુલની છે. એટલે આ જોતા એવું લાગે છે કે સરકારની યોજનાઓ કે સરકારને અત્યારે માત્ર ને માત્ર ટોલ નાકાની અંદર લોકોની પાસેથી વસૂલાતો કરવી નાણાંની, બાંધકામોની અંદર રોડ રસ્તાના બાંધકામોની અંદર ભ્રષ્ટાચાર આચરવા, પોતાના મળતિયાઓને કામ આપીને આવી વ્યવસ્થાઓ કરવી, એમાં જ રસ છે. પ્રજાલક્ષી કોઈ કાર્યોની અંદર રસ નથી. એટલે આપના માધ્યમથી મારી પણ એક વિનંતી છે કે આ બાબતે સરકારે જાગૃત થવું જોઈએ, જાગૃત નાગરિકોએ જાગૃત થવું જોઈએ અને તાત્કાલિક અસરથી આવી જે વ્યવસ્થાઓ છે એને વહેલી તકે સુધારવી જોઈએ, જેથી મોતનું તાંડવ ન થાય.
વેરાવળથી નીકળતા આ બાજુ આપણે મીઠાપર જઈએ, બાજુમાં માર્કેટિંગ યાર્ડ આવે છે. આ રસ્તા ઉપર ઓછામાં ઓછા 32-35 ગામો આવે છે. અને બીજું ભાવનગરને જોડતો નેશનલ હાઈવે પણ આવે છે. એટલે અહીંયાથી ભાવનગર સુધી લોકો અને આવન જાવન બહુ છે, સતત ને સતત. આવનારા 15-20 દિવસ પછી શ્રાવણ મહિનાની શરૂઆત થશે. અત્યારે પુલની પરિસ્થિતિ એવી છે કે તમે ત્યાં જોવો તો તમને ખબર પડે. સરકારને અમારી એટલી જ વિનંતી છે, ઘણી વખત વારે વારે અમે રજૂઆતો કરીએ છીએ, અધિકારીઓને મળીએ છીએ, અધિકારીઓને ચર્ચા પણ કરીએ છીએ, છતાં વારે વારે અમે મળીએ, વારે વારે વાત કરવા છતાં પણ આ પુલનું સમારકામ કોઈ કરતું જ નથી. વરસાદ ચાલુ થાય એટલે ગોઠણ ગોઠણ સુધી ખાડા પડી જશે. વાહન કેમ ત્યાંથી ચલાવવું, પાણી છે કે ખાડો છે એ ખબર નથી પડતી. ઘણી વખત રાહદારી નીકળે છે અને પોતાનું ટુ વ્હીલર હોય તો એમાંથી પડી પણ જાય છે અને બીજા પછી મારા તમારા જેવા બે ચાર મિત્રો ઊભો કરીને બિચારાને દવાખાને લઈ જાય છે. એટલે મારી ખાસ વિનંતી છે આ સરકારને કે સત્વરે આ પુલનું રિપેરિંગ કરે, વ્યવસ્થિત બનાવે, કારણ કે શ્રાવણ મહિનો નજીક છે અને શ્રદ્ધાળુઓ જોરદાર અહીંથી અહીંયા સોમનાથ પેલા નંબરનું શિવલિંગ છે એટલે જોરદાર લોકો આવવાના છે, બહારના પ્રવાસીઓ પણ આવવાના છે. તો સરકારને વિનંતી એટલી જ અમારી, મહેરબાની કરીને કે આ પુલનું સત્વરે સારું કામ કરે.
મારું નામ કરશનભાઈ બારડ છે. ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના મંડોર ગામનો વતની છું. આજે જે આણંદની અંદર જે બ્રિજ તૂટ્યોની જે ઘટના બની એ બહુ ગંભીર બાબત છે અને એમાં અમે જોયું આ સરકાર શું કરવા માગે એ ખબર નથી પડતી. એક એક પુલ તૂટે, રોડ તૂટે, ખાડા પડે, ખાડામાં માણસો મરે, છતાં પણ આ સરકારનું પેટનું પાણી હલતું નથી. અને આ જે ઘટના બની એમાં તો એક બેન એના દીકરાને શોધવા માટે પાણીમાં જે વલખા મારે, એ પરિસ્થિતિને જોઈને આપણું આપણું હૃદય દ્રવી ઉઠે એવી ઘટના બની. અને આમાં સરકારને જરાક ધ્યાન દઈ, સરકાર હજી કઈ ઊંઘમાં હોતી ખબર નથી પડતી.